તો Vadodara હરણી લેક કાંડના પીડિત પરિવારો કોંગ્રેસ ઓફિસ પહોંચ્યા હતા, ત્યારે પીડિત પરિવારો સાથે GSTV ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે અમે ફક્ત ન્યાયની માંગ કરી રહ્યા છે. સરકાર છેલ્લા ઘણા સમયથી ન્યાયની વાત કરે છે, પરંતુ હજુ સુધી ન્યાય નથી મળ્યો. તેથી આજે રાહુલ ગાંધી દ્વારા અમને મળવા બોલાવવામાં આવ્યા છે.
Vadodara હરણી બોટકાંડમાં બાર જેટલા નાના ભૂલકાઓ અને બે શિક્ષિકાઓના મોત થયા હતા. તેને જ લઈને તે ઘટનાની ગંભીરતાને અત્યારે હાલ રાહુલ ગાંધી જ્યારે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે રાહુલ ગાંધી તે તમામ પીડિત પરિવારોને મળશે. એટલે આપણે સીધા પીડિત પરિવાર સાથે વાત કરીશું કે તમારા પરિવારમાંથી તમારા બાળકનું મૃત્યુ થયું હશે હરણી બોટકાંડની અંદર, આજે રાહુલ ગાંધી આપને મળી રહ્યા છે, શું કહેશો આપ, કઈ રીતની આશા અપેક્ષા રાખી રહ્યા છો?
જે અમે આવું જ કહેવા માંગીએ છીએ કે અમને તઈ એ મળ્યું નથી, ઇન્સાફ મળ્યું નથી. આજે છ મહિના થવા આવ્યા છે, હજુ સુધી કંઈ નિકાલ આવ્યું નથી. તો આ માટે અમે ગાંધીજીના, રાહુલ ગાંધીજીના પાસે આવ્યા છે અમે, તો એમનાથી વિનંતી છે કે અમને ઇન્સાફ અલાવે બસ.
સરકાર તો કહેતી હોય છે કે ન્યાય મળશે, ન્યાય મળશે, પરંતુ એ ન્યાય
પણ ક્યારે મળશે? મળશે ને ઇન્સાફ મળશે, ન્યાય મળશે, પણ ક્યારે મળશે એ અમને તો અમારા ફુલકા ગયા છે, અમને પૂછો કે શું થાય છે અમારા અંદર. એ અમારે અમને જ લાગે છે કે અમારા આ નાનો બાળક છે, એનો ભય છે, આયત મંસૂરીનો ભય છે. શું કહે છે આ? પૂછો આનાથી, તમે વાત કરો. બસ આખો દાડો એક જ વાત કરે, મારી દીદી કઈ છે, મારી દીદી કઈ છે. હવે ઇન્સાફ અલાવો અમને. કઈ છે એ બધા કે જે ઇન્સાફ અલાવવા માટે ઉભેલા, એ બધા કઈ ગયા છે? બોલાવો એને.
જી ચોક્કસથી બીજા પણ પરિવાર અહીંયા છે, તેમની સાથે વાત કરીશું કે તમારા ઘરમાંથી પણ એક બાળક ગયું હશે, કેટલા વર્ષનું બાળક હતું અને શું ન્યાય માંગી રહ્યા છો આપ હવે?
મારો સાત વર્ષનો બાબો ગયો છે, શેખ મુઆવિયા મારો છોકરો છે. અત્યાર સુધી કોઈએ કંઈ શું ઇન્સાફ અપાયું નથી ગુજરાતમાંથી કોઈએ પણ. બધા કે છે મળશે, ન્યાય મળશે, પણ કશું કોઈ ન્યાય અપાયું નથી. એટલે અમને આશા છે કે હવે રાહુલ ગાંધીજી અમને ઇન્સાફ અપાવે અને ન્યાય અપાવે. તો મારો છોકરો આખો દિવસ ભય ભય કરે છે અને રડે છે, તો કે ભાઈ કઈ છે, ભાઈ કઈ છે. તો જેટલી સ્કૂલોની વેન જાય છે એટલું કે છે મમ્મી ભાઈ આયા, ભાઈ આયા, એવું કરીને આખો દિવસ એ રડે છે. અમને ન્યાય અપાવો, જે છે એમને સજા અપાવો, બસ અમને આજે અમારી એ કર્યું છે માથી બાળકો કાલ ઉઠીને બીજા જોડે કોઈ થાય ના, એટલે અમને ઇન્સાફ જોઈએ. તો.
જી ચોક્કસથી જે પ્રમાણે વરણી બોટકાંડના જે પીડિત પરિવારો છે તેઓ કહી રહ્યા છે કે અમને ફક્ત ન્યાય જોઈએ છે. સરકાર તો ન્યાયની વાતો કરી રહી છે પરંતુ હજી સુધી ન્યાય જે છે તે મળ્યો નથી. એટલે કે કહી શકાય કે નાના બીજા બાળકો છે તે પણ કહી રહ્યા છે કે સ્કૂલથી આવતું જતું બાળકને જોવે તો પણ કહે છે કે ભાઈ આવ્યો કે બહેન આવી, એટલે હજી માતાને જે વાલસોયો બાળક ગુમાવ્યો છે તેની યાદ સતાવતી રહે છે. કેમેરા પર્સન જીવા ભરવાડ સાથે ધવલ બારોટ, GSTV.